આ મારી રાજા મેલડી. હા.
હીરાભાઈ, આમ તો હેડ્યા આવો.
હા, બોલો પાછા. એ જાવું છે ઓમ આ બાજુ.
કેવું છે તબિયત પાણી?
શાંતિ છે હો.
અને આખો દાડો તડકામાં તો હેઠા રહો ઘેર.
હવે તડકાના યાર કોમ છે થોડું, તો જવું ને એક ડો- કોઈ ડોશી બોશી મળે તો કોક હગું માટે એટલે જ- નીકળ્યો.
હા, ઘેર છોકરાના ઘેર છોકરા હી, આ આટલી ઉંમરમાં ચો ડોશી કરવી હે બીજી તાણી?
અરે મારા નહીં, અમારા માસાઈને જુઓ છે.
એવું છે?
હોય.
એવું ફૂલા કાકા ના?
હા, હવે ફુલા કાકાને એ કીધું ચો વળી ભાળમાં કોઈના હોય તો કીધું આપણે એકબીજાને પૂછીએ તો કોઈક જવાબ મળે.
ના બરોબર. ના મળે મળે, સાચી વાત છે.
બરોબર.
હા,
તે હમણાં ડોશી માટે મારા વિચાર છે, ચોક મળી હોત બાપડા તો સારું.
ઓવો ઓવો.
તો છોકરા છે નાના અને છોકરો તો હાચવાય, કોઈ મહેમાન પરોળો આવે તો ચિંતા નહીં, રોટલો કરીને આલે.
હા, રોટલો ઘડીને તો હાલા બે બાપ બેટા ને તારા બાપડા ભૂસ્યા મરી જાય.
હા, ભૂસે મરી જાય બાપડા.
ઓશિયાળી જિંદગી ખરી ને યુવાની અત્યારે.
હા, ઓશાળી ખરી વળી, ઓશાળી ખરી. હા, શું કરો બાપડો કહો, ઘણું જીવો.
છોકરું જ્યાં આવડે નહીં, ફૂલા કાકા બાપડા શું કરે આખો દાડો? ભાઈ ભાભી ઘણું જીવો. હા બોલો, બીજું કેવું?
શાંતિ છે હો એકદમ.
તો શું કર્યું ડોશીનું? કઈ નક્કી વક્કી કરવાનું કે નહીં?
ના, કોઈ કરી લે, કોઈ ભામો હોય તો કહેજો.
ભાળમાં તો શી એક બે વાત છે ખરી, પણ કોઈક આમ જવાબદારી જેવું હોય ને મોણ વચ્ચે રહેવા વાળું, એવું મોણ વચ્ચે રાખવાનું હોય.
હા, અરે જવાબદારી મારી બધી પાકી.
તમે ઉભા રહેતા હોય તો વાંધો નહીં કશું.
હા, હું ઉભો નહીં, મારો માસા છે, હું ચમ ના ઉભો રહું યાર?
તમે ઉભા રહો. હા, તમે ઉભા રહો તો આગળ વાત કરીએ આપણે.
હા, તે ઉભો રે, કરો વાથાડો.
હા, એક સો એક જગ્યાએ વાત એક જ છે આપણો, સમજો ને.
બરાબર.
હા, ચાલે, થઈ જાય
હા, તો બસ તાર કરાવો હડો તો આપણે ઉભા રહ્યા હું.
ડોશીને.
બરોબર.
હા, પણ થોડું બોલો હીરાભાઈ, કાલ જ ડોશી લઈ આલું, એક લાખ રૂપિયા થશે.
હા, એટલે ઢગલો રૂપિયા પડ્યા મારા માસા પાસે તો રૂપિયા કઈક પડ્યા છે. અને તમે આવો તરત હું પૈસા લાખ રૂપિયા લાવી, પણ ડોશી તાત્કાલિક જોઈએ.
કાલ જ, કાલ જ, એક દાડો રાહ નહીં જોવાની, કાલ જ પૈસા.
હા, તે હડો કરાવી દો. હા, બરાબર હે, બરોબર બરોબર.
બરોબર ને? એમના લાયક જ છે ડોશી.
હા, બસ ત્યાં વ્યાજથી હોત ડોશી સારું, પણ બાપા ડોહાનું કોઈ કરીને જતી ના રહે.
ના ના
હા, નકર છોકરો છે ને એનો
ના ના, ઘર હાચવી એમ છે.
હા તો એવી છે ને, લાખના બે લાખ લાવે હું હેડો, તમે તને ટેન્શન ના લો.
ઓહો ઓહો. હા, તો વાંધો નહીં, એક બાજુ પૈસા ને એક બાજુ કાચી, બરોબર ને?
હા, બરોબર છે. હા,
હા, તમારે માસીને કહી દેજો.
મારા માસાને હું કહી દે, એનું ટેન્શન નહીં લેવાનું. હું બેઠો એટલે મારા માસાની કોઈ જરૂર જ નહીં ઓમાં.
ના ના, વાંધો નહીં. હા, તો વાંધો નહીં, કાલ આવો આપડે.
બરોબર.
હો
હા, તો કાલે મળો તો આપણે એ નક્કી કરી દઈએ.
હા, તો હા, એ હા હો.
હા, સારું, એ સારું. હા, બાપાને થઈ જાય તો એટલું વળી શાંતિ. મારા માસાએ પણ જવું છે હવે. આ હગાની વાત મળી છે તે જાતો આવું અને માસાને મળતા આવું.
એટલે હગો ત્યાં ખરા બપોરે છો ને એકડે તમે
હા બોલો. આ કેમ તો જાવું છે અમારા હોય કણ ભાઈ, અમારા માસાઈ જોડે.
માસ્ટર જોડે જાવ એમ? પેલા ફુલાભાઈ જોડે?
ઓય હા, ફુલાભાઈ જોડે.
તો ફુલાભાઈ તો શી પેલા ખેતરમાં પેલો જોબુડો રહ્યો, હા, એટલે બે બાપ દીકરો હશે બે જણા.
ઓય એવું છે?
હા,
હા તો એ બાદ જઈ આવું તાણે.
એવું હા.
ઓય હો શાંતિ છે હો.
તો બીજું બધું શાંતિ? હા,
થોડું કોમ છે તે જતો આવું, જઈને આવું.
એવું છે એમ? શું કામ હોય એવું?
હમ આ થોડું વાત છે તો જઈને આવું એમને.
તો અમને નહીં, અમને નહીં કહો, અમે ભાઈઓ નહીં.
તમને કહેવું પડે તો વાત થાય એટલે જાણવા મળશે ઘર.
એવું હા?
ઓય
તો અમને કોઈ જાણ બાણ કરો જે વાત કરતા હોય તમે.
આ હમણાં થોડો હગાની વાત આવી હતી, કીધું જાતા હું અમારા માસાઈ જોડે, જો હરખે આવો તો વળી કરાવી નખાવું.
એમને નહીં ખબર પડતી અને અત્યારે આટલી ઉંમરમાં ડોસી લાવાય
ના ભાઈ, હવે એમના બાપડાને તાર રોધી ખવડાવવા વાળું કોઈ છે નહીં.
તો તમે કેવા કહેવાય યાર, તમે યાર એમના માટે હગું લઈને આયા કોક તો એમના છોકરા માટે લાવવાનું હોય.
તે કીધું છોકરાને તો પછી લાવશું, હજુ છોકરો તો થોડી ઉંમરમાં નાનો છે. હવે મારા માસાને બિચારા ડોશી કરાવી આલું તો વળી કીધું ન રળી ખાય એટલે છોકરા
એટલે ગોમ વાળા ગોમ વાળા બધા હસશે કે આટલી ઉંમરમાં ડોહાને શું પેન ચડી હે.
એટલે પૈસા હવે તમે આપણાને હવે હાથે બળો થતા એને તો લાઈન એનું તો ઠરે બિચારાને, છોકરું નાનું છે હજુ.
એ તમારી કેવી વાત સાચી હે.
હા,
એના કરતા એમના છોકરાનું કરો તો એ છોકરાનું રોટલા બોટલા ખવડાવે તો ખરા, બે બાપ દીકરાને તો.
છોકરાના નસીબમાં છે ભાઈ, છોકરાને કરાયા લે, પણ હાલ ફૂલાભાઈને કરાયા છે ને અમારા માસાને. એટલે હા, એક વળી હગું આવ્યું છે તે ડોશી છે વળી જો હરખાઈ આવી જતું કરાવી નખાઈએ.
એવું એમ? તો સારું સારું, વાંધો નહીં, જતા હો ત્યાં ફુલાભાઈ ને. હ જોબુડો રે, હા, ત્યાં નીચે બેઠા છે.
બેઠા હા
હા હા, તો ભાઈ રિટર્નમાં તો ભેગા થઈને જાજો.
હા રોડો, હા જતા હું હું. હા તો વર્ષે પછી ભેગો થું.
હા ચલો.
હો હા હડો. ખરેખર મારા ફૂલાને એમના ભાઈ કેવા છે મારા બેટા, કોઈ પૈણવા દીમ લાગતા નહીં આ મારા માસી મારા હોય છે. હા, મારા બેટા ખાઈ પીનો હોય ત્યાં છો એટલો બાપા ચોક ડોશી થાય એવું છે હગું, એટલે એટલો વળ કરાવી દઉં. છોકરાની વાત છોકરાની, આ તો મારા બેટા વચમાં છોકરાનું ઘાલ, છોકરું છે હજુ ઉંમરમાં નાનું. હવે મારા બેટા ભાઈ ખરેખર જબર કાપું છું. એ કઈ સારું બોલતા નહીં મારા બેટા, જો હરખું આબાદ દેતા નહીં બિચારાને. નેટ કરીને લાખ રૂપિયા હાલે ને હાલીને કરાવું છું હગું વ્યવસ્થિત છે તે કરાવી નાખું એમના છોકરાને બેનો સંભાળે તો ખરી બિચારી. આ ફૂલો મારો ઓછો લોહી પી ગયો. અત્યારે આટલી ઉંમર જો કે વાના બૈરું જોવા છે, આટલી ઉંમરે મારો છે કે સર ડોશી જોવો છે. મને હવે કીધું ને હવે મારે શરમ હવે કેવું શું આ ફૂલા ને હવે હડો તો કરાઈ નખાઈ ને અબર કહો તો પૂરો થઈ જાય ડોશીનો. હા બેડો જબર લોહી પીવો છે. ખરા રન તડકો પકડવો પડ્યો છે ડોશીઓને જોવો છે ભાઈ અમારા ફૂલાના. એટલે કેટલા રહ્યા ફૂલો માણસ છે હેડી હેડી હું તો થાચી ગયો હતો આજ. કેટલા સસી કરાવવા ના ફૂલાભાઈ માછે ચો રખડો છે કે માણસ? ઓહો માછાઈ
ભાઈ ગાવલિયા ભૂલા પડ્યા. હા,
તો સુધી તમારી જોડે જાતા આવું.
આવો આ બાજુ આવો વાગશે.
કીધું અમારો માછાઈ શું કરે છે? કીધું અમારા માછાઈ શું કરે? કીધું ભાઈ આવું કીધું.
એવું હે?
શું
હા, થોડે સારું યાર, શું કરું તારે હાલ તો?
એ ઢોર બેસે રાખો છો?
ઓવે સજ ને તાણ બેસો.
સારું સારું સારું.
તમે તો ઘણા દાડે આવો એટલે તમને તો યાદ નહીં રહેતું યાર.
નહીં રહેતું યાદ હવે શું હવે યાર નહીં યાદ રહેતું આપણને.
કારણ યાર હે મગજ થોડું ઓછું ચાલે શું?
એટલે આ મગજ હવે ગરમીનું મારું છે, આ નેહર્યો તે તાપનો તો મારા બેટા લે મેલ થઈ ગયો હું તો હવે.
એવું હે?
ઓય બરાબર.
ના હોય ના છોકરા બે જણા કીધું ઘોડા કીધું હે છૂટા મેલે હમણાં ઘઉં વાટ્યા હે ને શું ને એટલે કીધું ઢોરા સારા બે જણા એમ.
હા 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 બરાબર.
તો શું કરે તારે?
કેટલા થયા ઘઉં?
ઘઉં તો સારા છે હા, પણ હું શું કહું, તમે તો ભૂલા પડ્યા ખરા બપોરના.
હા હા બોલો. આ એક વાત હતી એટલે કીધું જાતા આવું તાણે.
શું વાત કરો ક્યાં?
હા આ તમે કઈના બૈરું બૈરું કરી રહ્યા ડોસી તો એક લાઈટ બેહડો.
એવું હે?
હા હા તો ગોળ પાડ્યો છે.
ના હોય એવું હે?
હા
ડોશી તો કોઈ લાભી નથી, પણ આ છોકરો હે ને મારો ન્યાનો હજુ રોજીન કોણ ખબરાવે?
હા હા બધે એનો છે. હા એ એટલે જ
અને ભયોની કેટલી ઘડા આશા રાખવાની અમારે.
ના ભાઈ ના છે તારે
આવડા મોટા તેનું પૈણું હતું, મારું લગ્ન કરવાના પછી તમારે કરવાનું.
મારો બેટો તમારો
ઉવ
મારે વર્ષે આ તો કેવું કે યાર, તું ન્યાનો બેટા,
છોકરો જુઓ. હા
તમે કીધું આવી હગે બગે લઈને ના આવો.
એટલે હારું તારે માં બીજી આવે શું હતો
મારું પૈણવાનું પેલા, પછી મારા કાકાને પૈણાવાના. હ
એટલે પછી તારો વારો છે પણ
તારે ના પૈણા ખબર. તું સોને મોને બોલ્યા કર ઉભો રે, હવે બહુ ના બોલે એમ સારું ના લાગે એમ.
મારશો કાકા, તમે મને મારશો?
હા એટલે મારી અમુક બોલે, મારી અમુક
બસ બસ.
હે મારી અમુક બોલે.
હા
આ જોજે યાર માસી, અરે જોજે ગોઠા યાર. હા, અને મારે તો ડોશી હોત તો સારું રોજી ખવડાવવા.
હવે તો પછી હવે એને તારે
અને આ તો માથા પડ્યો. હો
નાટક કરો તો ઇતિહાસ રચા કે મારો કાકો ભૂલો એક છોકરો થઈને પણ ફરીથી લગ્ન કરે, માર નવી માં
હા, એવું બધું વિચાર મગજની અંદર.
હા
ઘોડી બાજુ બિહાડવો પડશે પણ.
અલ્યા તને ગોળી પર બિહાર ભાઈ મારી બાજુમાં જ.
હા
અને ગોડા તું જો ખાલી તારે માલ લાવું ચિંતા ના કરી યાર નહીં, તારે માલ લાવવાની હવે.
ઉવ્વ પોટલા ઘસી ઘસીને તો હાથ રહી ગયા.
કુટુંબ વાળા કુટુંબ વાળા મારા વિશે છે વાતો મોડે હે, બાપ ને બેટા કોણ હાલ છે એટલે ખાવા હોય પણ આ જો
હમ ઉવ્વ જાતે રોધીને ખાઈ આપણે મેળા મારી.
એવું તને નહીં સમજણ પડતી. તું હમણાં બધું હમણાં હમણાં તું comedy કરી હમણાં તે આ બધી comedy કરી એ બધું હાલ લાગે?
હા
કાકા તમને ખબર તો મારું મગજ અમુક ટચકી જાય.
હા, આ મારા માસ્ટર કેટલા આયા હતી? હા,
હા મહા હું તો પગે લાગુ.
સારું સારું.
બહુ comedy ના કરે.
ઓય
અને પાણી પાણી પીધું?
નહીં પીધું, હડો
યાર
લે હડો યાર, આપડે તો
હડો,
પાણી પીવડાવી
હેડજો, પાણી પાણી પીવો અને શાંતિથી ઘડીક વાર આરામ કરો, બરાબર?
પાણી પાણી પીએ. હા હા રોડો. હા
અને ડોશી તો લાઈ જ ગયા હવે.
ના ના ના, હવે તો આપણે ઉપર્યા છે.
હા હા, હું યાર મારે હે ને ઘડીએ ઘડીએ બધું વાપરવાનું ભયો નું.
ના ના, વાત સાચી.
પેલો કે હું કટકો રોટલો આલું, પેલો કે હું કટકો રોટલો આલું, ઓમાં ને ઓમાં મારે તો આખી જિંદગી બેડા ખાવાના.
હા, લોકોની ઓછાળ રાખવી ખોટી. હા બરાબર છે.
હા, ઓછા નહીં રાખવાની યાર તો.
હા ના, કંકુ ના કઈ છે, કંકુ ના તો તમારા હડો હું વિશ્વાસમાં.
હા, અને મને વિશ્વાસ, હા મને વિશ્વાસ અમારે અમાર માસિયા ને હગું કરાવવાના નહીં રે.
હા બસ વિશ્વાસ રાખજો.
હા, તમે જુઓ ખરેખર કુટુંબ વાળા છે ને, કુટુંબ વાળા, કુટુંબ વાળા તો મારા ઓછા થતું હોય ને તોય તોડાઈ દે.
હા
આ તો કે ભૂલો આવો હોય
તમારું તમારું કુટુંબ તો હા લગીરે સારું નહીં બોલતું.
તાર.
હા આપણા કઈ ના રે વાર્તા હતા કે આ તો શું કરો કે બહેરાન તમે આવો છો ને તેવો છો, ફૂલો ગટો તો રખડતો ફરન, એનો બે બાપ બેટો કે રખડતા ફરે છે કે.
હા, ના હોય, શું વાત કરો?
એટલે મુકીને બિચારા શું રખડે બિચારા, ના હોય તો ઘેર.
એટલે હું પેલું હારું હવાય નહીં એટલે એવું તાણી
હા હા
બળી બધા બળી.
હારું હવાય.
તો મેં કીધું સો ભાઈ, હું તો મારા માસાઈ સાથે કીધું ભાઈ મારા માસાઈ પાસે તો જાવું છે, મારા કરાવું જ છે વટના સાથે કીધું હગું.
હા ના બરાબર હે, એ હારું કર્યું લે, તમે હારું બોલ્યા તાન.
હા હા તમે
હો જાકી તાર માં નહીં લાવવાની, લાકી જલ્દી હેડ ફટાફટ.
લાવ લાવ માર તો લાવવાની, પણ ઘોડી ઉપર ના બી હાડ્યો કાકા, તો ઉપરથી તમને નીચે નાખે હું ઘોડી ઉપર.
ઓય લાય, એટલે બેહાડી યાર તાર તું જલ્દી હેડ.
હા કહી દઉં તમને.
ફ્રીજમાં પાણી પડ્યું ઠંડુ?
ચાલશે ચાલશે વિસામો
હા ફ્રીજ લાયા પેલા ફ્રીજ? હા ઘરમાં નહીં ફ્રીજ.
તાર શું વાત કરે? હે જો તું જા બાદ મોસમમાં અંદર જા, પાલું ભલાય
બે લ્યા બે એટલે બે માં છે. બેજો બેજો હેડજો. અરે ભગવાન, બે બે.
તારે આવું હે અમારે તો હોય.
ના ના સારું છે રહેવાનું, સારું છે ક્ષેત્રમાં, મજા આવે એવું છે, વાતાવરણ સારું છે.
હા,
લો માપ્યો
હા હા નીકળ્યું.
અને હું આ ઓશિયાળ હે ને, આ ઓશિયાળ હારી ના રે.
હા ના રે ના,
ના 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 નહીં પીવો દા.
પાણી પાઓ.
ઓછળ ના રે કાયમની, સાચી વાત છે.
આખી જિંદગીનું ઓશિયાળ પડે ને આરી બધું હારું ના લાગે ને. ને મારે યાર છોકરું નાનું અને કીધું રોધી ખાવાનું કેટલી ગળા હું હાથે બનાવું.
ના ના વાત સાચી. આ અમારા જીવન આબુ તો અટકાતા અટકાતા આવવા હોય કણ કે બાપડો ડોશીની કુના કઠલા કરાવે ચા પાણીના ને, એટલે અમે થોડા દબાતા દબાતા પછી આવતા નહીં.
હા હોય યાર, એ તો તકલીફ છે તાણે.
તમે કહેવા કે કેમ ખબર કરવા અમારા આવતા નહીં અમારા માસા, પછી કેવી રીતે આવે?
હા
એટલે અમે થોડા શરમાઈ ગયા કે સારું ડોશી ઘેર કોઈ નહીં અને આ બાપ બેટો હોય બિચારો ચા હળિયો કરાવે કીધું ચા પાણી મને એનથી, એટલે અમે આવતા જ નહીં.
ના યાર સાચી વાત છે, તમે આ વિચાર્યું તો સારું કર્યું યાર.
હા વળી કીધું આટલું થઈ જાય ને અમારા માસાને તો આપણો ડોશી લાવી દઈએ કીધું હવે તો એમનું ઘર તો ચાલે જાય, છોકરું એ હચવાય ને બે કોમ.
હું હા હા સરપંચે કરી હતી વાત, સરપંચ કહેતા હતા મને એમ મને કે ભૂલાભાઈ તમે આટલી ગળા મજૂરી કરો હો અને આ છોકરાને લઈ કેટલી ગળા મજૂરી કર્યા ખાઓ એમ.
હા હા ખરું ખરું.
એટલે કે ના હોય તો તો કે તો સારું મળે ને તો સારી ડોશી લાવો એમ.
હા બરાબર.
એટલે પછી તમે તે દાડ આવ્યા હતા ને એટલે તમને નથી વાત કરી, એટલે તમે આજ લઈને આવ્યા હકું તે મને નવાઈ લાગી એમ, અને થોડું ગમ્યું એમ કે અમારા માસી હલ્યા ખરેખર એમ.
હું કરી હતી. હા ગમ્યું ને? હા એ તો સમજાય યાર.
તો ના કે કુટુંબ વાળા તો મારા ઓરછા ચોઈનો લઈ રાખ્યો. હા
તો કે એના આટલા ટેમ હવે આટલી ઉંમરે કે એને તો કે ડોશી જોવા છે, એ તો મારા આપણા વચ્ચે વચ્ચે મારે પાછો વાળતા હતા.
તાર કટકો રોટલા હાલવો તો કાઠ પેલું પડે કાઠું ઈવન તો તાર.
બોલો સાચી વાત હે, સાચી વાત.
કાકા એક ને એક ખાટલો કેમ પસડો ખોટો તૂટી જા.
અલ્યા શું કર્યું યાર, મને તો આમ નહીં રહેવાતું, પણ શું કરું? તાર તાર બા નહીં લાવી પડે હવે.
માં તો લાવી પડશે, પણ માં આવશે ત્યારે ને.
તાર
હજુ તમને જોહ.
આવશે આવશે નક્કી જ છે, માસે ફાઈનલ કરી દીધું.
ઓહો ફુલાકા
હા આવો આવો સરપંચ આવો, મજામાં? અરે બેહો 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 બેહજો.
પણ આવો સરપંચ આવો, બેહો બેહો બેહો
હા પોણી લાવ પોણી.
પાણી આય છોકરા.
બેહો.
તાર આ ખુરશી પડી બીજી અમાર માસે છે.
મહેમાન ક્યાં ગમના? મહેમાન ક્યાં ગમના? હે હા, ઘઉં વટાવા આવ્યા છે.
તાર ઘઉં તો વાઢી ગયા, લઈ ગયા હવે. ઓવ કોમથી આયા તારે?
હા, કોમ કે કોઈ વાતો લઈને આવ્યા છે કોઈ કોને છોકરાની?
ઓવ ઓવ પાણી પાણી પીવો નસુરે ના વાળા ગરમીનો. તાર
પીવું
બોલો
ઠંડુ આલ્યું લે ફ્રીજ નું. હારું હારું બેસ. આ ખુરશી ના લા ખુરશી
ખુરશી લે ભાઈ.
ખુરશી તો આપણું પહાડ મેલી ફાલે લેતા આવું કાકા.
આધા લેતા જા હેડ જલ્દી, આધા હેડ નાટક કર્યાવાનો. તારે નવરી comedy કરે હે નવરો, ખબર જ પડતી નહીં.
હું કહો બીજું શાંતિ ના?
હો શાંતિ હો, એકદમ શાંતિ.
હું કહો હગાની વાત હતી શું?
હું એક હગાની વાત હતી, અમારા માસા બિચારા આશે મળ્યું છે કહું, એ કીધું આ એક વાત વાપરી દીધું ત્યાં કીધું હળો હરખે આવો તો કરાવી દઉં.
હા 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 હા, વચમાં મેં વાત કરી છે કોઈ તમારા હગાવાલામાં તો વાત કરો તો થઈ જાય તો હવે હાથે બાળવાના છોડીને છોકરાને બેને હાથે બળે એટલે થઈ જાય એટલે.
હા ઓય હા એ એટલો જ બિચારા કીધું આ બે જણા બાપડા હાથે બળ્યું છે.
એ નથી તમે વચ્ચે કરી મને વાત કે ભૂલા કાકા ડોશી હારી હોત લાવો એમ વાત લઈને આયા અમાર માસે.
ઓ હોય કરી દે. હા, સારું કહેવાય ને એટલું.
કુટુંબ વાળે તો કશું કર્યું નહીં તમે લોકોએ, તો ખાલી વાતો જ કરી નવરી એમ,
હા હા હા, ના સારું કહેવાય, સારું કહેવાય. અરે કુટુંબ વાળા ભેગા રહે કેમ જ્યાદા હે
કશું કોઈ નહીં. જોડે રહીને કાપી નાખવાની વાતો હે બધી.
કુટુંબ
ના કાપે ના.
તાર
વાળા તો મારા બેટા કુટુંબ વાળા તો કાપતા હતા કે આ મને કે આટલી ઉંમરે કે ડોશી જોવો છે.
હે એ તો હું એ કહું છું કે આટલી ઉંમરે ડોશી ના જોવા, પણ હાલ ગામનો છોકરો હજુ નાનું છે એટલે જોવે.
પણ પણ હવે છોકરું છોકરું છે નાનું,
આ તો હું જીવું છું એટલે યાર મરી બરી જઉં મારું અનુકૂળ થાય.
હા હા
કાલે છોકરાને હગું કરવું હોય તો હવે ડોશી ઘરમાં નહીં, એટલે હગું કરવા વાળે પાછો પડે એટલે મારા બધા બે ઠંડ પાયા જેવા છે.
હા, પાછો પડે. હા
એટલે એમાં કોઈ હગું કરે ના છોકરાની.
ઘરમાં કોઈ બૈરું નહીં એટલે કોઈ હકાઈ ના ના ઉપર.
હા, ઘરમાં બહેરું નહીં એટલે એટલે મૂકી કીધું આપણે ફરી એક ડોશી લાયા ને કે આ ચોક એ કરે અને આ છોકરાને ચોક હગું થાય તો કોઈક ઊભું રહે.
હા હા, એટલે આમ લુલી છે કે લંગડી છે?
ના, આમ તો ચાલે એવી છે.
એટલે યાર સરપંચ શું
ચાલે એવું છે ભાઈ?
લૂલી લંગડી અત્યારે છો
મગજની પથારી ફેવડો યાર.
એટલે જોઈ નહીં હો મેં
હે,
તો
મા માને જોઈ નહીં હજુ, કાળી થોડી ખબર નહીં.
અરે યાર મગજની પથારી ફેવડો યાર ખરેખર આખી યાર.
આ તો તારો હંકાત ના જોવા. હા,
એટલે આ નેટ કરી મળે છે. તમે આ કુટુંબ વાળા બધા આવું કરશો તો પછી નહીં થવા દો.
બે યાર લુલી લંગડી ની વાતો કરે યાર.
હા, નહીં થવા દો. હા, તમે મને એવું લાગે છે.
કા નામ શું કરે?
તમે તો ટેકો ના કરતા લગ્નમાં, એ તો હું કરે બધું.
હે,
હા, હવે
ઓવ
આમ ઘોડે બોડે લાવશો ને
પૈસા ટકા તો વરઘોડો કાઢશો.
વરઘોડો કાઢવાનો
તો શું કરે નહીં આવી? હે, તારે
હા, બસ આવજો.
તો બધું કરવાનું, વરઘોડો કાઢવાનો કોતરા વચ્ચે જુઓ કાલે.
પારકા પૈસે નાચવાનું છે, શું કરવાનું આવી?
હા, શું લે પાછા રહો?
હા, શું આપણે મુરત બુરત દોરવાનું?
મુહૂર્ત તો હવે શું આ ગગણાનું છે, બરાબર.
હા, કાકાના પણ આપણે તો દોરાવવું પડે.
હા, હવે આપણા હાથે મુહૂર્ત જોઈને હવે કંકુના કઈ
હા,
વાહ માસે મારી વાત સાંભળો, ગગડાવાનું એટલે વાત તમે કઈ કરો યાર.
નાખવાના.
હું શું કહું છું, પણ આ જે લોકો લાવે ને એ રીતના નહીં, વળી બજારમાં વરઘોડો કાઢવાનો અને
હા હા, બોલો. રંગે સંગે
આ તો ફેર પાડવાનું છે.
નોમ કેવું રે, કેવું રે નોમ?
એ વાત સાચી,
હા અલ્યા મારે માસે અધ્ધ સદ્ધર ન તો ભૂલો અધ્ધર એમ, આવી રીતના નોમું
એ વાત સાચી.
હા, એટલે
રે એમ.
હા
અને કા સરપંચ તો ખા
એમ નહીં, આપણે તો અહીંયાના હવે ઘોડે સડા ઘોડે સડાવવાના છે.
તાન.
હા, ઘોડે ચડાવવાના.
એટલે ઘોડે સડાવીને પાડવાના નહીં હોય, એટલે ઘોડે
ના, નહીં પડાવવાના.
અરે યાર આ તો યાર મગજની પથારી ફેવડો યાર સરપંચ યાર
સડાવીને થોડા તાર
ના ના,
ખરેખર. પેલો તો આર્યો ને આ ગોમનો હે ને મેં ઓને આજે વન જ ખોટો બનાવ્યો, ઓને સરપંચમાં ખોટો લાવ્યો, ઓને લાવવા વાળો હું હતો પેલા એમ.
એમ તો
આને પૂછી જુઓ.
પછી સારું કેવું
અને આ તો મારું આવ્યો ને મારા ઘેર અવસર એટલે આરો નાટક કરે. હા આ દોઢે ભરેલો હારે આ સરપંચ ખરેખર ઓના તો કંટાળે અમે તો ભાઈ.
સરપંચ દોઢું દોઢું કેવું બોલો સરપંચ તમારે? હા હા, તમારો સરપંચ દોઢાઈ નો. હા ભાઈ,
એટલે તમને સારું ના હવાય ને તો બોલ્યા કે બેહો લ્યા એમ.
હાડો સારું સારું, એક બોડીયું ગધાડું લાવશે. અને
બીજું લે આ શું આ હવે મારે શું કરવું હવે? હે, એટલે નહીં થવા દેશો આ બોડીયું ગધાડું કાઢ્યું હોય.
ખરેખર ઓને તો મગજમાં ફરેલો હલે આર્યો, ઓને ખોટો ઓને
અરે ગધાડા જેવા તો વરઘોડો સડાય નહીં.
એટલે મારા માસા માટે હું ઘોડી લાય ગદ્દી.
હા, લાવશો
તમે શું તમે ગધાડાની વાત કરો? ઘોડી હું લાવીને ઘોડી પર ચડાય અને તમારા કુટુંબને તમારા સરપંચને આબુ તો આવજો રાજા, નકર રંગે સંગે હું લઈને આવ્યો.
તો બેન્ડ વાજા હું લાવીશ, તો બેન્ડ વાજા હું લાવીશ.
હા, તો આઈમ
તો યાર
તમ તાર હા, બેન્ડ વાજા હું લાવીશ.
બોલો, આઈમ બોલો, સાથ આપે જોડે રહીને.
હાલ ચાલ,
હા, તો એમ બોલો.
એવું તમે નહીં કહેતા. આ તો યા પૈસા આલવા પડશે એટલે કાઠું પડે હે
હા,
આ પૈસા કાઢવા પડે
તારે.
ના, પૈસા તો મારો માસા પાછો પડે એમ નહીં કાઢવામાં.
નહીં પડે નહીં પડે.
હા,
અરે યાર હું સમજો યાર તમે
હા, બસ
ના પડે.
મને યાર
બસ, તાર તો તો આપણે રંગે સંગે
તમે તો ગમે એમ ટેટા ભડાકા ફોડો લઈ લઈ
તો
આપણે ભડાકા છોડવાના છે,
બાઈ તાર મારા માસે
આ બે આ આ પડી જમીન વેચી મારું
કશું નહીં કરવાના.
જો સર એમને
ભાઈ આપણે ભડાકા
બધું કરું લ્યા.
પાછો નહીં પડે. મારા માસે ભીખો વેચી મારે એવો હોય.
હું ભૂલો જેવો છો નહીં એમ.
આપણે આટમ બોમ્બ જ ફોડવા છે
હા
હા, ફોડો તમે તારો વાસણ બેસીને.
બસ.
તાણ ભગવાની
હવે
ના ના, ફોડો.
માં તો લાવવાની લે લાવવાની એમ.
હા, લાંબી એટલે લાંબી.
મારા છોકરાને કોઈની ઓછાઈ ના રે.
એટલે
કાલનો દાડો ઉઠીને.
અને
એટલે ફૂલા હું બેઠો એટલે ગળે તારે ચિંતા નહીં કરવાની ભાઈ.
તો પણ મને વિશ્વાસ હે, મારા માસે બેઠા એટલે કે મારે ચિંતા નહીં લે એમ.
હા ભાઈ, હા ભલે તારા કુટુંબ વાળા.
તમે કુટુંબ વાળા નહીં આવો ચાલશે.
હા
તાર
અને તમારા સપોર્ટમાં, આ છોકરાના સપોર્ટમાં અમે રહ.
રેજો રેજો રેજો
એ યાર ખરેખર આ તો મગજની પથારી
છોકરાના સપોર્ટમાં, કેમ કે છોકરાનું
રેજો.
ફેવડાઈ યાર.
આગું પાછા કાલ કાલ આ તો ડોશી લાવે, ડોશી લાવે ને કાલ ફરી જાય, ડોશીના વાળા થઈ જાય, છોકરું રખડી પડે.
ના ના છોકરા, અરે હું બેઠો છું એ છોકરાને કાલ બપોરે કરાવી દેવરાય.
હે સાઈડમાં કોઈ લેવાડ દેવાડ અમે હાલવાનું કોઈ ખરી
પચીસ રૂપિયા હાલવા તો પડશે જ ને.
હાલવા પડશે છે કોણ?
હોય
એ તો હાલીશું યાર. હા એ તો હાલીશું.
હા પાછા આપણે આવે છે
તારે આય ભાઈ આય આય ખેમા આય બેસ કેવા જો.
હા
આવો
ક્ષમા આવો.
તો સરપંચ સાહેબ
આવો, શું શાંતિ?
તમે તો યાર માસ્ય તમારા ભેગા થયા તો અમે વાત બી કરીએ, તમે તો વાતે કરતા નહીં યાર.
હા અરે યાર મને જ નથી ખબર યાર, આ તો ખેતરમાં હતો હું અને એને આયા એટલે મને કે આવી વાત છે એમ.
યાર
પણ તમને મળ્યા તમારે ઘેર ના આવે એ ડાયરેક્ટ હવે રહી રહીને આવો એ યાર.
એ કે પેલા મારા માસિયા ઘરે જાવું મારે, એમને વાત કરવી હે.
હા એવું કીધું તું?
હા મેં તો કીધું મારા ઘરે હવે ચા પાણી કરાવું.
એવું કીધું?
હા તો તમારા તમારા માસિયા એમ કે કે પેલા હું એમનું હગાની વાત કરી દઉં પછી તમારા ઘરે આવું રિટર્નમાં.
ના હોય. ના વાત કરી વાત કરી સરપંચે આયા જો હવે બધું
એવું
વિકુલ કાકા મારે માના લાવવાની,
ફાઇનલ થઈ ગયું એમ.
શું વાત કરે તો તાર નહીં લાવવાની?
મારે માના લાવવાની. મારે તો આ પરણી લઈને પછી મેં કીધું, મારા કાકાને કીધું
એવું ડોશી લાવી ને એની માં લાવવાની જ છે હવે એમ.
એ તો હવે આપણે આપણે શું છોકરાના સપોર્ટમાં આપણે રહેવાનું, છોકરાના સપોર્ટમાં આપણે રહેવાનું.
મારે માના લાવવાની ને
હા તો વાંધો ને ભાઈ રહો
હા
જગતમાં ઇતિહાસ થઈ ગયો હવે એમ, જગતમાં ઇતિહાસ.
હા
હા
ફુલા કાકાના છોકરાની માં લાવવાની.
તો યાર આ જગતમાં ઇતિહાસ કેવો થઈ ગયો
ને ફાઈન.
હા હા
ખબર છે તમને? હે
એક છોકરાના બાપ પરણે છે.
હે એ તો નહીં લ્યા, બાપની જોનમાં છોકરો જાય
હા એટલે હવે બધા ભાઈ ભેગા થયા છે.
છોકરો જાય છે.
તો
હવે
શું કેવું સરપંચ?
મારી વાત સાંભળો, હવે કે આપણે બધા ભેગા થયા છે પચીસ રૂપિયા એટલે આમ તો શોખ કરી દો, એટલે આપણે અહીંયા પ્રમાણે ભાઈ અમે કહેતા ફાવે.
હા સાચી વાત છે સરપંચ સાહેબ.
હે કેટલા પચીસ રૂપિયા હાલવાના છે?
પછી દાદા અમારા માસાને વાત કરી દીધી હે, એ તો અમારા માસા એ રીતે કૂટી લે હે બરોબર.
હા
લાખ રૂપિયા કીધા હે.
એક લાખ રૂપિયા કીધા.
હા એક લાખ રૂપિયા.
ઓહો હો, તો બહુ ના કીધા.
એટલે ભાઈ ચો અત્યારે ફરી ફરી થાચા ચો મળતું નહીં.
એક પછી એવું તો નહીં હતા એક લાખ કીધા પચાસ તમારા નહીં.
હા
હા મને એવું લાગે છે,
ના ના બાપા, મારા માસાને પણ હું રૂપિયો લેતો આવું
હા
મને એવું કોક લાગે છે,
છું યાર.
એમ કે જો
ના ના ના
ના કરે યાર એવું, મારા માસી એવું
પછી અમાર ભાઈ.
તમા
મને એવું લાગે છે.
ના કરીએ એમ. એટલે એમને લેવા હોય ને.
હા
તમે પાંચ જણા ભેગા કરી ના લાય.
હા અને તમે આ તો ખોંજી ખોંજી
હા નકર મારા જરૂર ને.
હા
માસીએ માસીએ કૂટો છો.
એટલે મારા જોતા
હે આ પેલા ભાઈ ડોશીના ઘેર છે, પોકા છે નહીં પોકતા કોને ખબર?
તમારા પાંચ ભાઈ ભેગા કરીને હાલવા છે, આપણે કોઈ એકલા હાલવા નહીં કે મારા હાથમાં જોતાય નહીં પૈસા.
હા
તમે પાંચ ભાઈઓ હોમાં આવો, મારા માસાને કહી દઉં કે ભાઈ લાખ રૂપિયા હાલો શીલે પોકાડું.
ના આ ડોહલું તો કાલ જતું રહે, છોકરાને ભોગવવાનું આવે.
હા
ના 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 ના
હે
સાચી વાત સાચી વાત.
ના ના યાર હોતું છે યાર.
કાલ આ ડોશી ડોશી કરીને ડોહલું જતું રહે કાલે, અને છોકરાને ભોગવવાનું આવે.
ના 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 ધણીના શીલે જ તમે બેને મેકલવાના અને બે જણા.
અને મારા માસે દગો ના કરે, ના કરે યાર.
ના કરે ને ભાઈ તારે એવું
ના ના નરસિંહ કાકા મારા ભાઈ હું ના
તો
ના છોકરો કોક ચાકરી તો ભરે
કરે.
ના કરે યાર, હગો
ના.
ના કરું યાર, મારા માસે છે યાર.
યાર દગો કરતો છે યાર, વાતો કરે યાર, માસે ભાઈ છે યાર.
હા હાડો હડો એમ કરતા એક તો વેધાય છે.
હા વેધાય છે ને આ
તો
સારું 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 હડો.
જુદા બાપડા તો શું ચેડે છોકરાને કાલ બપોરે કરવું હતો કોક આઈને ઊભું રહે મહેમાન પર
ના ના, હા હા, એ
તો યાર
કે ના બાબરે ડોશી છે ઘરમાં.
તો ઘરમાં જો ઘરમાં બૈરું હોય ને તો કોક હકો વાત લઈને આવે.
હા તો આઈને ઊભો રહે
તો
અને નહીં કહેતા કે એમને કોક બોલમણું હોય, કોઈ આ ના હોય, પેલો ઘરમાં કોઈ બૈરું ના હોય તો આપણે શું છે અટકાઈ ના ના હટ કરીને આવે નહીં.
અટકાય. હા કે આપણું શું થાય હવે બે એક જેવા છે.
હા, બે એક જેવા છે. એના ઘરમાં નહીં પોણી બાળક નહીં ઘરમાં
હવે હા ને તમે
કશું ના.
ખાવે ખાવે.
હા હા બોલો.
જલ્દી કરો હવે એમ. હવે આપણે મોડું કરવા નહીં.
ના ના જલ્દી જલ્દી હવે.
તમે હા બધી વાતો ફાઇનલ છે ને?
હા
હા ફાઈનલ છે.
હા ને, આ તો પછી હેડો, પછી તમારે થા મોડું થા, પછી તમારે મોડું થા અમે તો
ફાઇનલ બધું બધું ફાઇનલ થઈ ગયું. હા લ્યો હા હા
સારું હાલો.
લે હેડો, ખોટું મોડું કરવું નહીં તમારે એમ.
હા હા ના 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 મોજ નહીં કરવું.
તો
આવજો બા હો.
હા હમણાં એ
યા.
તારે.
ભરપૂર.
અને મારા માને લાવો એવી કૃપા કરજો.
અને જેમ બને આમ જલ્દી કરજો માં ભાઈ.
એ હા.
આ મારું પાંચસો પાટણ. હા.